કૂતરા વાંહે પડા, પ્લસ હીરા ઓછા હતા ને બીજું ગાડીમાં પેટ્રોલ ખૂટી ગયું હતું ને દોરવી પડી અલગ. અત્યારે આખી શેરી ખાલી ખાલી છે. એટલે સવાર સવારમાં ધક્કો મારવાનો છે ગાડીમાં. ભરાવો તો ગાડીમાં, હું ગાડી બાડી કાઢું ભાઈ. તો ફાઇનલી પેટ્રોલ પુરાવીને અત્યારે ગાડી ચલાવીને આવું છું. આજે બહુ ખરાબ, કાલે બહુ ખરાબ દિવસ ગયો. ઉઠીને વિચાર્યું હતું કે હીરા બીરા હશે, પણ હીરા પણ નહોતા કાલ. તો બહુ ખરાબ કાલનો દિવસ ગયો છે મારે માટે. તો આજે પેટ્રોલ નખાયું કે વાંધો નહીં હવે બે ચાર દિવસ. કરણભાઈ આવ્યા હતા, કરણભાઈની ગાડી લઈને આવ્યા હતા એટલે સારું છે. મારી ગાડી લઈને પેટ્રોલમાં કઈ ધક્કા બક્કા, દર્શનભાઈ હતા તો પેટ્રોલમાં તો ગાડીને ધક્કો મરાઈ દીધો. સવાર સવારમાં દર્શનભાઈ ગાડીને ધક્કો મરાઈને એમ બે જતા હતા. આવું વિચારો, આમ ખબર ખબરમાં પેટ્રોલ ઘટી ગયું હોય, ધક્કો મારતો હોય ગાડીમાં કેવું આમ લાગે. તો આજે મારી મિસ્ટેક હતી કે કાલ આજે મેં પેટ્રોલ ચેક કર્યું ને ડાયરેક્ટ ગાડી લઈને નીકળી ગયો. તો અત્યારે ગાડી લઈને જાઉં છું ઘરે. તો ઘરે જઈને અત્યારે કોઈ ઉઠ્યું તો નહીં હોય, કેમ કે અત્યારે અત્યારમાં તો કૂતરા વાંહે પડે, બહુ ખરાબ. રસ્તામાં બેઠા હોય કૂતરા, બહુ ખરાબ વાંહે પડે અત્યારે. બહુ ગાડી ફાસ્ટ ભગાવાય નહીં કરે કે બહુ બાય ચાન્સ કરડી પણ જાય. પણ હાલે આવે. તો મળીએ ડાયરેક્ટ ઘરે. જસ્ટ પાર્કિંગ કરીને ઘરે જાઉં છું. કૂતરા વાંહે પડા, પ્લસ હીરા ઓછા હતા ને બીજું ગાડીમાં પેટ્રોલ ખૂટી ગયું હતું ને દોરવી પડી અલગ. અત્યારે આખી શેરી ખાલી ખાલી છે. તો અત્યારે વાગી ગયા બાર. રાતે સૂઈ ગયો હતો એટલે ઊંઘ નથી આવતી મને. હું એનિમે સિરીઝ જોતો હતો. હવે નાઇટમાં જવાનું છે એટલે સૂવું પડશે. અત્યારે સૂઈ જાવ એટલે ઘરે અત્યારે કોઈ છે નહીં, કેમ કે સરજુ નહીં, મારા ભાભી બે ગયા છે દવાખાને, હોસ્પિટલ દવા લેવા. સરજુને બીમાર હતો, એની દવા લેવાના હતા, ભાભીની દવા લેવાના હતા. તો આપણે મળીએ ડાયરેક્ટ સાંજે ઓફિસે જવાના ટાઈમે.
શું કાલનો દી શું છે
કાલે પમદી બે દી જવાનું છે એમ ખાલી કરવાનું.
ત્રણ દી આજ નો દી હતો ને ગણવાનો, આજનો દી હતો ને ગણવાનો.
આજ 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 નહીં ગણવાનું.
વાહ,
એનાથી હારું આમ.
આઠ વાગી ગયા. આ ઘડિયારે જો આ રૂમમાં શું કામ લીધી? હું તો ઓલી રૂમમાં, ઘડિયાળ આ રૂમમાં રાખવાની. હું જાગ્યો ને તો ઘડિયાળ ક્યાં? ચપ્પલ દેખાતા નથી. તાતા તાતા
ના, હું હું ના અહીંયા હોવાનું.
આયા ના હુવા નો દેલા ભાઈ.
હા, તમે હોવાનું.
બધા કાલે હેરાન થઈ ગયો બધા ઘરે બધા.
કે દોરી કે ગાડી?
મંદિર, ઓલો મંદિર નથી ત્યાંથી આગળ હું ત્યાં પહોંચ્યો ને ગાડી હાવ બંધ ગઈ.
હા હા, બંધ થઈ ગઈ.
હા, હાવ બંધ ગઈ. તો આમ ઘડીક આમ પોતાની કરીને ચાલુ થઈ ગઈ તો ડૂબ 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 કરી ક્યાં પકડે તો ઓલો વાઘ નથી આપણો, આપણે એકવાર પડ્યા હતા ત્યાં પૂગી ને ગાડી એટલે હાવ હાવ એટલે હાવ પૂરું થઈ ગયું.
પડ્યા હતા ને.
અમારું તો ચાલો અને આમ થોડીક આમ બંધ થતી હતી ને એકમાં એક્ટિવા લઈને ભાઈ આવ્યો, એક ભાઈ એક દોસ્તાર હતો. શું થયું ભાઈ? મેં કીધું પેટ્રોલ પતી ગયું છે. મેં કીધું હા હાલો ધક્કો મારે, ક્યાં જવું? મેં કીધું અહીંયા પંડોળ જવાનું છે, ઓફિસે જતો હતો, પૈસા લાવવાના ભૂલાઈ ગયા હતા.
હવે બીજું શું કરો?
એ એ ક્યાં મૂકી ગયો ખબર મને ધક્કો મારી
મને મેં હા
એવડે ઓલા પણ જવાનો હતો આપણે કચરાવાળો ડબ્બો છે, કચરાવાળો રસ્તો, ત્યાં જ જવાનો હતો.
વિશાલમાં. હા
એ સાઈડ મને આપણે ગલી નથી ત્યાં સુધી મૂકી ગયો.
હા
તો અહીંથી ગયો છે પણ ત્યાં જ મૂકી દોરી દીધા. ઘડીક વાર ફાટી ગયું એવું લાગતું, પલ્સર કેમ પતી ગયું હોય
હા કેવી કેવી વજન લાગે?
તો બહુ વજન લાગતું હતું. ઘડીક તો ગયો ને મારે હામ
તો એમને કાલ મેં તને કીધું તો એ પૈસા તો છે, તું કે ના ના મારી પાસે છે.
એવું ભાઈ જો ભાઈ દસ રૂપિયા હતા.
દસ રૂપિયા હતા, કેટલા હતા?
મને લાગ્યું વાપરો વાપરો ગોતવા
ના મારે ભૂલાય જાય, મારી પાસે પચાસ રૂપિયા પડ્યા હતા, પચાસ પચાસ સાઠ રૂપિયા પડ્યા હતા મારી પાસે.
ભૌતિક ભાઈ
આજ તો મારી પાસે નથી.
હા,
હા મારે
તો ડાયરેક્ટ મળીએ ઓફિસે. હા, તો આઠ વીસ જેવું થઈ ગયું ને ઓફિસે પહોંચી ગયા. એટલી બધી ગાડી શું ફેરવાઈ ગઈ હવે? હા, મુકેશભાઈ અમારા મેનેજર હતા અમારા, આઈસા જાય ઘરે.
એમાં સવારમાં પેટ્રોલ પૂરીને આવતો હતો તો ઓલો રસ્તો હતી, વાલોવાળો રસ્તો, ત્યાં કૂતરા વાહે પડ્યા. હું તો હું શાંતિથી પેલું આમ બ્લોગ બનાવતો બનાવતો જતો હતો, મને ખબર નહીં ઓશિંતાનું ઘો ઘોઘાટે આવ્યો કૂતરું. તો આ શું?
ચાલુ ગાડી.
હા હા, આપણું મારું ધ્યાન નહોતું, બરાબર. કૂતરા હા કેટલું કૂતરું આગું ખબર? હું કેટલું આગું, તમે ધીમી પાડી, એક હાથે ગાડી હાંકતો હતો. હા, એ એક કૂતરું લઈ આગળ ગયું તો બીજું ઘૂમ ઘુમાટી વાહે પડ્યું. તો હા નહીં અમને. તો આજ માટે એટલું કે મળીએ આપણે કાલના બ્લોગમાં.